વેરાવળમાં એકસો છન્નું ગુનાઓમાં સંડોવાયેલી કુખ્યાત ગેંગ ઝડપાઈ છે. એક દાયકાથી અલગ અલગ પ્રકારના ગુનાઓ આચરતી આ ગેંગના ચૌદ આરોપીઓને એલસીબીએ દબોચ્યા છે. પવિત્ર યાત્રાધામ સોમનાથ અને વેરાવળની આસપાસના પંથકમાં હત્યા, લૂંટ, મારામારી અને ગૌવંશની કતલ સહિતના અનેક ગુનાઓ આચરીને રીતસરનો આતંક મચાવનારી વાંદરી ગેંગ સામે ગુજસી ટોકનો ગુનો નોંધાયો. ગીર સોમનાથ એલસીબીએ વાંદરી ગેંગના મુખ્ય લીડર સહિત ચૌદ આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા ગણતા કરી દીધા. પાછલા દસ વર્ષમાં માથાભારે ગેંગના સભ્યો સામે પથ્થરમારાથી લઈને મહિલાઓ પર અત્યાચાર સહિતના એકસો છન્નું ગુના દાખલ થયેલા છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાની આરોપીઓ સામે કડક હાથે પગલાં લેવાની સીધી સૂચના બાદ અસામાજિક તત્વોમાં ફફડાટની લાગણી પ્રસરી છે. આ ઝડપાયેલા આરોપીઓના ગુનાહિત ભૂતકાળ પર નજર કરીએ તો આ ગેંગના મુખ્ય આરોપી એવા બત્રીસ વર્ષીય વસીમ ગુલાબશાહ ફકીર સામે પચીસ જેટલા ગુના નોંધાયેલા છે, તો પચીસ વર્ષીય શરીફ ઇકબાલ ચિનાઈ સામે વિવિધ પોલીસ સ્ટેશનના અઢાર ગુના દાખલ થયેલા છે, જ્યારે ચોવીસ વર્ષીય ઝિબ્રાન આમદ પંજા સામે અત્યાર સુધીમાં ચોવીસ ગુના નોંધાયેલા છે. આ ગેંગના શાતિર ગુનેગાર ચાલીસ વર્ષીય મોહસિન શેખ સામે આઠ જેટલા ગુનાઓ પોલીસ ચોપડે દાખલ થયેલા છે, તો ત્રેવીસ વર્ષીય આરોપી મુંતહા અલી પંજાની સામે આઠ ગુના અને ત્રીસ વર્ષીય અફઝલ સત્તાર પંજાની સામે પંદર જેટલા ગુના દાખલ થયેલા છે. માથાભારે આરોપી ત્રેવીસ વર્ષીય સુફિયાન આરિફ મલિક સામે ચૌદ ગુના અને પચીસ વર્ષીય રફીક સત્તાર ચૌહાણની સામે તેર જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. બત્રીસ વર્ષીય આરોપી સોયબ હુસેન સામે પંદર ગુના અને ત્રીસ વર્ષીય આરોપી સાહિલ યુસુફ સામે દસ જેટલા ગુના નોંધાયેલા છે. ત્રીસ વર્ષીય યાસીન જલાલી ફકીર સામે બાર ગુના અને બત્રીસ વર્ષીય યાકુબ તાજવાણી તુરક સામે અગિયાર જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, તો ચોત્રીસ વર્ષીય અયુબ મોહમ્મદ તાજવાણી સામે સૌથી ઓછા ચાર ગુના છે. આ ગેંગના સૌથી વૃદ્ધ એવા બેતાલીસ વર્ષીય જાવીદ મોહમ્મદ તાજવાણી સામે આઠ ગુના નોંધાયેલા છે. આરોપી જાવીદ વેરાવળના તુરક સમાજનો પ્રમુખ છે. આ બેફામ બનેલા આરોપીઓ લાંબા સમયથી ટોળકી રચીને વેરાવળ પંથકમાં સતત ભયજનક વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરતા હતા. પોલીસના હાથે ઝડપાયેલા કેટલાક આરોપીઓની ગૌવંશની કતલના ગુનામાં વારંવાર સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે.
વેરાવળમાં ટોટલ અમે ચૌદ આરોપીઓ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષના ગુનાનો ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ને છન્નું ગુના એ લોકોના વિરુદ્ધમાં નીકળેલા અને એ સંદર્ભે ચૌદ આરોપીઓને અમે ગઈકાલે અરેસ્ટ કરી અને એની વિરુદ્ધમાં ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. અને આ જે તમામ આરોપીઓ છે એ સમગ્ર પંથકમાં મર્ડર, ખંડણી, એટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ, શરીર સંબંધી તમામ ગુનાઓમાં સંકળાયેલા છે. આમાંથી બે ત્રણ આરોપી એવા છે જે ગૌવંશની હત્યાના ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે. આ લોકો એક એક ટોળકી રચીને સમગ્ર પંથકમાં ભયજનક વાતાવરણ ઊભું કરવા માટેની ટેવવાળા હતા.
ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં ચોથો અને લગભગ અત્યાર સુધી સૌથી મોટો ગુજસીટોકનો ગુનો દાખલ કરી પોલીસે ચૌદ ઈસમોની સામે લાલ આંખ કરી છે. આ ટોળકીના અનેક આરોપીઓ સામે દસથી વધારે ગુના દાખલ થયેલા છે. આ તમામ આરોપીઓની કડકાઈથી પૂછપરછના આધારે વધુ ગુનેગારોની મદદગારી ખુલશે તો તેમની પણ ધરપકડ કરવામાં આવશે. આ ગુનેગારોને ગુનાહિત પ્રવૃત્તિઓ થકી મેળવેલી રહેણાંક અને વ્યવસાયી મિલકતોને પણ આગામી સમયમાં ટાંચમાં લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
નહીં, તમામ આરોપીઓ વેરાવળના છે, પણ અમારે હજી આ તપાસ થશે. તપાસમાં હજી કંઈ પણ આ ગેંગના કોઈ મેમ્બર નીકળશે તો એની વિરુદ્ધમાં હજી આમાં વધારે ધરપકડ થવાની શક્યતાઓ છે. ઉપરાંત આ ગેંગના જેટલા પણ આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી મિલકતો છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને ટાંચમાં લેવાની પણ પ્રક્રિયા કરવામાં.
વેરાવળ પંથકમાં સંગઠિત થઈને ગુના આચરતી ટોળકીને ઝડપી પાડવા પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું છે. આ માથાભારે ગેંગના તેર આરોપીઓ ઝડપાયા છે, જ્યારે બાકીના ફરાર આરોપીઓને ટૂંક સમયમાં કાયદાના સકંજામાં ઝડપી લેવાના પ્રયાસો હાથ ધરાયા છે. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ વાંદરી ગેંગના ત્રાસથી પીડિત લોકોને સામે આવીને ફરિયાદ કરવા અપીલ કરી છે. ચેતન અપારનાથી, ગીર સોમનાથ, gujarat first.